નમસ્તે ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી ખેડૂતો માટેની ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે કપાસના ભાવ, કપાસની આવકો સાથે જ આજે વાયદા બજારની સ્થિતિ કેવી હતી ને કપાસના ભાવ કેવા રહ્યા હતા તે બધી માહિતી મેળવવાના છીએ. તો વિડીયોમાં બન્યા રહેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, કપાસની આવકોની વાત કરીએ તો આજે કપાસની આવક વધીને એક લાખ એકસઠ હજાર મણની હતી. સાથે જ કપાસના ભાવની વાત કરીએ તો રૂ બજાર પાછળ કપાસના ભાવ આજે મણે દસક રૂપિયા ઢીલા હતા. તો રૂ બજારમાં ખાંડીએ બે દિવસની અંદર સાતસો રૂપિયા નીકળતા જોવા મળ્યા હતા અને હવે આગામી સમયમાં હજી પણ ભાવ થોડા ઢીલા પડવાની ધારણા છે. જ્યારે કપાસના ભાવની વાત કરીએ તો કપાસના ભાવ આજે ફોરજી અને એ વનમાં સોળસોથી સોળસો ચાલીસ, બી ગ્રેડમાં પંદરસો વીસથી પંદરસો ને એંસી, સી ગ્રેડમાં ચૌદસો પચાસથી પંદરસોના હતા. તો ગામડે બેઠા વાત કરીએ તો ભાવ આજે ચૌદસોથી લઈને પંદરસો ને એંસી કે નેવું સુધીના ઓફર થતા હતા. તો મિત્રો, સરકારી કમિટીએ રૂનું ઉત્પાદન નિકાસનો અંદાજ વધારીને આજે નિકાસ હવે વધીને સત્યાવીસ લાખ ગાંસડી થવાનો અંદાજ મૂક્યો હતો અને આખા વર્ષ દરમિયાન રૂ ઉત્પાદન ત્રણસો ને ત્રેવીસ લાખ ગાંસડી થવાનો અંદાજ એજન્સીનો નવો મૂક્યો હતો. સાથે જ વાયદાની વાત કરીએ તો આજે એમસીએક્સ વાયદો એકસઠ હજાર ચારસો, ન્યુયોર્ક કોટન વાયદો ત્રાણું પોઈન્ટ ત્રાણું સેન્ટ, તો ખોળ વાયદામાં સત્યોતેર ઘટીને છવ્વીસો ને નવ રૂપિયાનો હતો. તો ચાલો જાણી લઈએ વિવિધ માર્કેટના કપાસના બજાર ભાવ. ભાવનગર તેરસો ત્રીસથી પંદરસો ચોર્યાસી, જામનગર બારસોથી સોળસો ને ચાલીસ, બાબરા તેરસો દસથી સોળસો ને ચૌદ, જેતપુર બારસો છવ્વીસથી સોળસો ને અગિયાર, વાંકાનેર તેરસોથી સોળસો ને બાર, મોરબી ચૌદસોથી સોળસો ને છવ્વીસ, હળવદ તેરસોથી પંદરસો સત્યોતેર, બગસરા બારસો પચાસથી સોળસો, બોટાદ તેરસો સોળથી સોળસો ને પાસઠ, ગોંડલ અગિયારસો એકથી સોળસો ને છ, કાલાવાડ તેરસોથી સોળસો એકવીસ, જામજોધપુર તેરસો એકવીસથી સોળસો ને એક, રાજકોટ ચૌદસો પચાસથી સોળસો ઓગણત્રીસ, અમરેલી એક હજાર વીસથી સોળસો, સાવરકુંડલા તેરસો એકાવનથી સોળસો ને એક, જસદણ ચૌદસોથી સોળસો ને પાંચ, માણાવદર ચૌદસો વીસથી સત્તરસો વીસ, વિંછિયા તેરસો ત્રીસથી સોળસો ને ત્રીસ, ભેંસાળ તેરસોથી સોળસો પચીસ, લાલપુર તેરસો સિત્તેરથી સોળસો, વિસનગર બારસોથી સોળસો પિસ્તાલીસ, વિજાપુર તેરસો પંચોતેરથી સોળસો પચાસ, કુકરવાડા તેરસો પચાસથી સોળસો પિસ્તાલીસ, ગોજારિયા પંદરસો એંશીથી સોળસો ને બાવીસ, અંજાર ચૌદસો પચાસથી પંદરસો નવ્વાણું, ધંધુકા બારસો પંચોતેરથી પંદરસો બાવન, ખેડબ્રહ્મા પંદરસો ચાલીસથી સોળસો ને એક, ઉનાવા અગિયારસોથી સોળસો ને ચાલીસ, કડી તેરસો એકાવનથી સોળસો સિત્તેર, પાટણ અગિયારસોથી સોળસો ને સાઠ રૂપિયા.